લાઉ લાસ્વ જગ્રીગી ના પાસો ના પાસો રી લાઇ નો મૈસા પાસલી પાસો નો પાસ હું લાઉડો ಬೋರ್ ಬೋಡು ಬುಡು ಇಂದ ಇಪ್ಪತ್ತ ಜಾಗ ಹೋಯ್ ಪಾಸಾಲೆ ಐದು ಇಪ್ಪತ್ತ ಐಯ್ಯೋ ಪಾಸ ಪಾಸೋರೆ ಪಾತು ಬಡ ಬಡ ಪಾಸಡ ಐಗೋ ಐವತ್ತ ಐಯೋ ಪಾಸಾಲೆ ಬೋಡೋ ಪಾಸಳ કોડ કોડ શબાશ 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 આરો 19 કોડ કોડ સ્લો માળો યારો 19 સ્લો માળક હો બેડા પ્રત્યેન લાપ કોડ લે બોલો કોડ પાછડ આરો આ કોડ આરો 19 ઓર 21 ಇಲ್ಲೇ ಬಂದು ಹಾಸ್ಪಿಟಲ್ ಬಿಡ್ರಿ ನಿಮ್ ಕಮಿತ್ ಅವ್ರ ಮೂವತ್ತೆಂಟು ಪಾಸು ನಾವು ಪಾತ್ರ ನೋಡೋ ಪಾಸು ಆರು ನಲವತ್ತ್ ಮೂರು ನಲ್ವತ್ತೆಂಟು ಪಾತ್ರ ಪಾಸ್ ಮಾಡೋ ખખજળઓ ખોવઈળદ, ખક્ળળં, મણા�ાાક બાાાાાાાા, ખૈલાાાાાાાાાા. ખભાાાા ખા�ા�ાાાાાાા�ાાાાા મ�